નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે બે એપ્રિલ બે હજાર પચીસ. રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. હવે નવા ચણાની આવક વિશે વાત કરીએ તો આપણે ભાઈ પચીસો કટ્ટા પ્લસ નવા ચણાની આવક છે. નવા ચણાની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે. અને નવા ચણાની રોજને રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
છપ્પન સત્તાવન છપ્પન છપ્પન પચાસ પચાસ અઠાવન નવ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ બાસઠ બાસઠમાં જમતો
ભાઈ નવા ચણા એક હજાર ને બાસઠ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા દાણે પણ જોઈ લો ને એકદમ ચોખ્ખા હે ભાઈ. એક હજાર ને બાસઠ રૂપિયા ભાવ નવા ચણાનો આનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ચણાની, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, દાણે પણ સારા. એક હજાર ને બાસઠ રૂપિયા ભાવ આ ચણાનો આજનો. જો ક્વોલિટી ચણાની ભાઈ. નવા B two ચણા હે તેરસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, એકદમ ચોખ્ખા હે ભાઈ. તેરસો ને એકતાલીસ રૂપિયા ભાવ નવા B two ચણાનો. જોઈ લો ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. તેરસો ને એકતાલીસ રૂપિયા ભાવ હા ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, સુપર ક્વોલિટી ચણા B two એ ભાઈ નવા ચેર તેરસો ને એકતાલીસ ભાવનો આજનો. જો એક હજાર ને છાસઠ રૂપિયા ભાવ થયો ભાઈ નવા ચણા હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં દાણે સારા ભાઈ. જોઈ લો એક હજાર ને છાસઠ રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, દાણે પણ સારું હે. એક હજાર ને છાસઠ રૂપિયા ભાવ આ ચણાનો આજનો. જો ક્વોલિટી ચણાની ભાઈ, સુપર ક્વોલિટી નવા B two ચણા હે તેરસો ને ઓગણચાલીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને દાણે પણ સારા ને લાઇટમાં પણ સારા હે. તેરસો ને ઓગણચાલીસ રૂપિયા ભાવ નવા B two ચણાનો આજનો ભાઈ. ને એકદમ ચોખ્ખો માલ હે ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. સુપર ક્વોલિટી નવા B two હે તેરસો ને ઓગણચાલીસ ભાવ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં હા ભાઈ, દાણે પણ સારા. જોઈ લ્યો તેર ઓગણચાલીસ ભાવ ભાઈ. સુપર ક્વોલિટી નવા ચણા એક હજાર ને સિત્તોતેર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ દાણે પણ સારા છે અને ભાઈ એકદમ ચોખ્ખા. એક હજાર ને સિત્તોતેર રૂપિયા ભાવ નવા ચણાનો ભાઈ આજનો. જોઈ લો ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. એક હજાર ને સિત્તોતેર રૂપિયા ભાવ આ ચણાનો આજનો. દાણે પણ સારા ભાઈ, મોટા હે. એક હજાર સિત્તોતેર ભાવ.
બાવન બાવનમાં.
ભાઈ નવા ચણા એક હજાર ને બાવન રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા દાણે પણ એક હજાર ને બાવન રૂપિયા ભાવ આ ચણાનો નવાનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને બાવન રૂપિયા ભાવ નવા ચણાનો ભાવ. ભાઈ એક હજાર ને પંચાવન રૂપિયા ભાવ થયો નવા ચણા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા જોઈ લો, એક હજાર ને પંચાવન રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ચણાની, એક હજાર ને પંચાવન ભાવ. ભાઈ નવા બીટુ ચણા તેરસો ને એક રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે પણ સારા એમ તો આ તેરસો ને એક રૂપિયા ભાવ નવા બીટુ ચણાનો. જોઈ લો ક્વોલિટી, તેરસો ને એક રૂપિયા ભાવ નવા બીટુનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ચણાની. ભાઈ નવા ચણા એક હજાર ને સાઠ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, દાણે પણ એક હજાર ને સાઠ રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને સાઠ રૂપિયા ભાવ આ ચણાનો આજનો. જો ભાઈ એકદમ ચોખ્ખા ભાઈ, દાણે પણ સારા, એક હજાર ને સાઠ ભાવ. ભાઈ નવા ચણા એક હજાર ને સત્તાવન રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ દાણે સારા, એક હજાર ને સત્તાવન રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. જુઓ ચણાની ક્વોલિટી, એક હજાર ને સત્તાવન રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાવ. જુઓ ક્વોલિટી ચણાની. ભાઈ નવા બીટુ ચણા તેરસો રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવા ભાઈ, જોઈ લો, તેરસો રૂપિયા પૂરા ભાઈ નવા બીટુ ચણાનો આજનો ભાવ. જોઈ લો ક્વોલિટી ચણાની, તેરસો રૂપિયા ભાવ બીટુ નવાનો. જુઓ ક્વોલિટી.
આઠસો થયા, શું કરવું?
ભાઈ નવા ચણા એક એક હજાર ને ઓગણસાઠ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે સારા ભાઈ, જોઈ લો ને એકદમ ચોખ્ખા, એક હજાર ને ઓગણસાઠ રૂપિયા ભાવ નવા ચણાનો આજનો. જોઈ લો ક્વોલિટી ચણાની, એક હજાર ને ઓગણસાઠ રૂપિયા ભાવ ચણાનો આજનો ભાવ. જુઓ ક્વોલિટી ચણાની. ભાઈ નવા ચણા એક હજાર ને અઠ્ઠાવન રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવા ભાઈ, જોઈ લો, એક હજાર ને અઠ્ઠાવન રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, એક હજાર ને અઠ્ઠાવન રૂપિયા ભાવ આ ચણા. જોઈ લો ભાઈ નવા ચણા એક હજાર ને પાસઠ રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જુઓ ભાઈ, દાણે પણ સારા, એક હજાર ને પાસઠ રૂપિયા ભાવ નવા ચણાનો. જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને પાસઠ રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાવ. જોઈ લો ક્વોલિટી ચણાની.